કે એકવાર પરીક્ષિત રાજા ભાગવત સાંભળવા બેઠા હતા અને યોગ યોગેશ્વર મારા ગુરુજી સુખદેવજી કથા કરી રહ્યા હતા ગંગાના ઘાટે. જો સૌથી પહેલી ભાગવત સાત દિવસની જે થઈ ઈ તો ત્યાં એમ કહેવાય છે કે દેવતાઓ બધા એવા અમૃતનો ઘડો લઈને, શું દેવતાઓ બધા એવા અમૃતનો ઘડો લઈને અને કીધું કે સુખદેવજી, આ અમૃતરૂપી ઘડો છે ને અમે તમને આપીએ છીએ, તમે આ ઘડો છે ને પરીક્ષિત મહારાજને પીવડાવી દો. મરણાસન પર બેઠા છે ને મરશે જ નહીં, અજર અમર થઈ જશે, અવિનાશી થઈ જશે. સુખદેવજી હસવા લાગ્યા. પરીક્ષિત મહારાજની સામે જોયું, પરીક્ષિત મહારાજ પણ હસવા લાગ્યા. ખબર પડી ગઈ પરીક્ષિત મહારાજ શું કહેવા માંગે છે. કથારૂપી અમૃત દેવતાઓ લેવા આવ્યા. આ તમે જેમ આવ્યા એમ આવીને બેસી ગયા હોત તો કઈ કોઈ ના ન પાડત. કદાચ કોઈ હવે આવે અને પાછળ કથા સાંભળવા બેસી જાય તો આપણે કઈ ગેટ ઉપર કોઈ માણસ નથી રાખ્યો કે કોઈ અંદર આવવું ન જોઈએ ને કોઈ બહાર જવું ન જોઈએ, હે? અને રાખીએ તો કાંઈ કાલથી તમે લોકો એને ઊભો ન રહેવા દો કે ભાઈ અંદર આવવું ન જોઈએ બરોબર છે, પણ અમને બહાર તો જવા દે ઘડીક. આપણે કેટલું બધું કામ હોય, આપણે મોબાઈલ જોવો હોય, આપણે સ્ટેટસ જોવા હોય. અચ્છા, આપણું સ્ટેટસ કેટલાય જોયું ઈ આપણે જોવું હોય, લે કેટલા બધા કામ હોય આપણે. તો સુખદેવજીએ અને પરીક્ષિત મહારાજે હસીને, એમ કહેવાય હસીને દેવતાઓનું અપમાન કર્યું અને ત્યાંથી પાછા દેવતાઓ વયા ગયા. ઘડો લઈને શાંતિથી બેસી ગયા હોત તો કથા સાંભળવાય મળત અને કથાનું રસપાને થાત અને એને બધું ફલ પણ પ્રાપ્ત થાત. ગૌકર્ણજીની આજે કથા આવશે. કહેવાય છે કે તોય અમૃતના તુલ્ય પણ આ કથા એ લોકોને પ્રાપ્ત ન થઈ, કારણ કે એ લોકો વેપાર કરવા આવ્યા હતા. એકવાર બ્રહ્માજીને મનમાં વેમ થયો, એણે ત્રાજવામાં પોતાના સતલોકની અંદર ત્રાજવું રાખ્યું અને એક સાઈડ બધા આમ કહેવાય ને ચારે વેદ ગ્રંથ ઉપનિષદ પુરાણ બધું આમ રાખવા માંડ્યા. એક સાઈડ તો પેલા ભાગવતજી રાખ્યું જ હતું, પછી આ બધું રાખ્યું રાખ્યું રાખ્યું, જોયું તોય કાંઈ ભાગવતજી. એટલે વેદ ગ્રંથ ઉપનિષદનો સાર છે ભાગવત.